બેનો બપોરના ગયા હતા 1 વાગ્યાના અને 5 વાગે બહાર આવ્યા છે મેકઅપ કરીને. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અત્યારે હું છું કેન્સાસ સિટીમાં, મિઝોરી. તો અત્યારે ત્યાં છું હું અને આજે મસ્ત ફરવા જઈએ છીએ. બીજું ખાસ કે આજે છે 4th of July અને કાલે અમે ફટાકડા ફોડતા હતા. અત્યારે બધું બરાબર છે. કાલે એક ઇશ્યુ એ થઈ ગયો હતો કે ફટાકડા ફોડતા ફોડતા એક જે જગ્યા પર બોમ્બ, એ મહેશ દાદા કહે છે, મહેશ દાદા આવો અહીંયા. કાલે શું થયું હતું?
હું અહીંયા ઊભો ઊભો શૂટ કરતો હતો અને ફટાકડો અહીંયા મૂક્યો હતો, તો થોડોક દૂર હતો અંતર એમ, તો મને એમ કે ઉપર જાહે એમ, તો એ ફૂટ્યો ને તો ડાયરેક્ટ આમ પડી ગયો આડો, ને એક આમ ડાયરેક્ટ આવી મારા પગમાં ફૂટ્યો. વિડીયો તો સાઈડ પર રહી ગયો, મેં દીધી ઘરમાં ડાયરેક્ટ.
બધા ફોન મૂકી મૂકીને ભાગ્યા, પણ મજા આવી. આજે છે 4th of July એટલે આજે મસ્ત આતિશબાજી કરશું, એટલે વ્લોગમાં બનેલા રહેજો. આજે તમને મસ્ત બતાવીશ કે અમેરિકાની અંદર 4th of જુલાઈમાં લોકો જે ફટાકડા ફોડે છે એ તમે ક્યાંય જોયા નહીં હોય એવા ફટાકડા ફોડે છે. તો આજે રાતે એ બતાવશું. પહેલા થોડું ઘણું ફરી આવીએ. આ અમારા હેપીભાઈ છે, મોજીલા છે અને ખાસ તો અમારા વિડીયો પહેલેથી જોવે છે અને અમારા બહુ મોટા ચાહક છે.
બહુ બહુ
શું કહેશો હેપીભાઈ?
બહુ બહુ દિવસથી. ભગવાન.
લુકમાં પંજાબી લાગે પણ પ્યોર ગુજરાતી છે.
એકદમ દેશી.
અને આ એમના ફાધર છે, અમારા મસ્ત માઇકભાઈ છે. બીજું કે હું તમને આજના રાતના ફટાકડા બતાવું, આવો મારી હારે. આ આટલા બધા ફટાકડા રાત માટે લાવ્યા છે, એટલે રાત્રે ફોડવાના છે અને હજી પાછા ખૂટશે તો ફરી પાછા લાવશે, એટલે રાત્રે તમને બતાવીશ. બીજું આ બે બાઇક છે, એક છે BMW અને એક છે હાર્લી ડેવિડસન છે. તો આ બે બાઇક છે, એની રાઈડ પણ મારે મારવાના છે. આમ તો અમેરિકાની અંદર તમે જાઓ ને તો અમેરિકાની અંદર લોકો કાર તો ચલાવે છે, પણ બાઇકના જે રાઇડરો છે તમને બહુ હાર્ડલી ઓછા જોવા મળે છે. એમાંના આ એક અમારા હેપીભાઈ છે, બાઇકો ચલાવે છે. અમેરિકાના રોડ પર બાઇક ચલાવી આમ રિસ્કી એટલા માટે કહી શકો કેમ કે રોડ બહુ ફાસ્ટ હોય છે અને ગાડીઓ બહુ ભાગતી હોય છે, પણ હેલ્મેટ અને પ્રોપર કીટ પહેરીને તમે કરો છો તમને મજા આવે એટલી સરસ. એટલે બાઇક રાઈડે આજે અમેરિકામાં કરીશ. બધી વસ્તુ અમેરિકામાં કરી ચૂક્યો છું પણ બાઇક નથી ચલાવી, એટલે આજે બાઇક પણ ચલાવીશ. પણ પહેલાં જઈએ છે ફાર્મસીમાં. ફાર્મસીમાં થોડી ઘણી ટ્યુબો છે એ મહેશ દાદાને મેં લગાવી, એટલે ઘણા લોકોએ મને કીધું હતું. પહેલાં જઈએ છે ફાર્મસી, પછી જઈશું ઝૂમાં અને પછી પાછા અહીંયા આવશું, ફટાકડા ફોડશું. ચાલો ચાલો, આપણે કઈ ગાડીમાં જવાનું? ઓલમોસ્ટ નોર્થ કેરોલિનાથી અમે કેન્સાસ આવ્યા. 18 કલાક ગાડી ચલાવીને આવ્યા. આવીને ડાયરેક્ટ સૂઈ ગયા હતા કેમ કે બહુ લાંબો રૂટ હતો. બહુ સરસ વેધર હતું, રસ્તા બહુ સરસ હતા અને પહોંચી ગયા કેન્સાસમાં. કાલે રાતે સૂઈ ગયા અને હવે સીધા જઈએ છીએ આપણે ફાર્મસી અને ત્યાંથી આપણે એક ઝૂ છે ત્યાં જશું. બેકગ્રાઉન્ડમાં તમે જુઓ છો એ છે અમેરિકાની ફાર્મસી, જ્યાં તમને બધી જ પ્રોડક્ટો મળી રહેશે. અંદર જઈએ છીએ આપણે, અહીંયા ડ્રાઈવ થ્રુ પણ છે. તમે કદાચ કાર તમારી લઈને આવો ને તમે તમારી વસ્તુ લઈને ગાડીમાં બેસીને જ નીકળી જાઓ, અંદર જવાની જરૂર ન પડે. એ શું કરો ને હાલો. આટલી મોટી ફાર્મસી, આપણે ઇન્ડિયામાં તો મોટી બે એક નાની મોટી દુકાન હોય, પણ આ મોટો એકદમ મોલ ટાઈપ હોય છે. ઓહો, આ છે અમેરિકાની ફાર્મસી, જ્યાં તમને પ્રોડક્ટો પણ જોવા મળશે. પેલી ટ્યુબો ક્યાં મળશે? હા, અહીંયા છે, જો અહીંયા રહી. આ તો ટાયલોન છે. મોસ્ટલી આ અમેરિકામાં કાંઈ પણ હોય નાનું મોટું દુખાવો આ એટલે સીધું આ જ આપી દે, મોઢામાં જ નાખે સીધી ટાયલોન. ફેમસ ગોળી છે આ ટાયલ, આ બહુ ફેમસ છે ને. ઓકે, અને બીજી હોત ને એક ટ્યુબ હતી એ ભૂલી ગયો હું. બેંગિંગ અમેરિકાની અંદર તમે કદાચ તમારા રિલેટિવ આવતો હોય, તમને સાંધાનો દુખાવો હોય, હાથ પગ દુખતા હોય, તો આ એક આ છે આઈસી હોટ, આઈસી હોટ, અને એક આ છે બેંગે.
બેંકિંગ.
આ બે બહુ ફેમસ છે. એટલે તમારા કોઈ રિલેટિવ અમેરિકાથી આવતો હોય તો ખાસ આ મંગાવજો. તમારા ઘરમાં વડીલો છે, વૃદ્ધો છે, તો એમના માટે આ ખાસ છે. ભાઈ, આ લઈ લીધી છે આટલી બધી. લો, આ ટ્રોલી મૂકી દો ને, લઈ લો. ફાર્મસી સ્ટફ આવી ગયો. હવે ત્યાં સામે એમના હેપીભાઈના સ્ટોર પર જઈએ, જે એમનો જૂનો સ્ટોર છે, ઓલ્ડ સ્ટોર છે, ત્યાં જઈએ. જય માતાજી ભાઈ, ક્યાંથી જો? મારા આ બધા હમણાં હમણાં અમેરિકા આવ્યા છે. Thank you, thank you ભાઈ. ભાઈ ચિરાગભાઈ સોની છે, પહોંચી ગયા છે એમ કેમ અમેરિકા. મસ્ત, હવે મહેનત કરો અને ખૂબ આગળ વધો.
ચાલ પગે લાગ, જેમ બે કર.
શું નામ છે તારું? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી. કેમ છો? મજામાં? જય માતાજી. હા, હેપીભાઈનો સ્ટોર છે જૂનો અને જાણીતો, ને એમના જીવનની શરૂઆત અહીંયાથી થઈ, બરાબર ને?
ના મળે.
જૂનું એ જૂનું.
યા, પહેલું એ પહેલું.
ફોન તો આપો.
હેપી ભાઈ, ફોટો પાડો.
તને ગમી ગયું કે નહીં એ તો કે અહીંયા જઈએ ઝૂમાં. આવે સીધા ઝૂ બતાવું તમને કે ભાઈ કેન્સાસમાં ઝૂ કેવું છે. મને સ્પેશિયલી ઝૂમાં જવું એટલા માટે ગમે છે કે ભાઈ પ્રાણીઓને મળીએ, કહેવાય ને કે થોડું ઘણું સોશિયલ કામ કરીએ, જેથી કરીને બધા જ લોકો અવેર થાય. ભાઈ, $13ની ટિકિટ છે, $50 ચૂકવ્યા છે અમારા બધાના. હવે અંદર જઈને જોઈએ કે ઝૂ અંદરથી કેવું છે.
મસ્ત આવ્યો સીન.
હા, કે કેવું પઠ્ઠા જેવું છે. મારો ડોગી છે જોની, આને જોઈને મને એની યાદ આવી ગઈ. આ ટાઈપનું પોલર બિયર પહેલી વાર જોયું મેં. બહુ ગજબ છે, બહુ જ ગજબ. અમેરિકાનું one of the best zoo તમે આ કહી શકો. અદ્ભુત, બધી જ વસ્તુ, બધા જ પ્રાણીઓ, જળાશયના કોઈ પ્રાણીઓ તમે લ્યો કે કોઈ પણ ઝૂના, બધા જ તમને પશુ પક્ષી પ્રાણીઓ મળી રહેશે જોવા અહીંયા. એટલે આમ જોવા જાય તો અમેરિકાનું સેકન્ડ લાર્જેસ્ટ ઝૂ આ તમે કહી શકો. આ છે પેંગ્વિન, કેવા ક્યુટ લાગે નાના નાના. આનું નામ છે ઇલેક્ટ્રિક ઈલ. 440નો ઝટકો મારે જો આને તમે અડો ને તો, એટલી ડેન્જર છે. આ તમને દરિયામાં જોવા મળશે, પણ બહુ જ મોસ્ટ ડેન્જરિયસ, મગરને પણ મારી નાખે. જોવામાં અંજીર ટાઈપ લાગે છે. અમેરિકાની એક બહુ મોટી ખાસિયત છે કે તમે જો આજે ઝૂ જુઓ કેટલું આ નેચરલ છે, અને બીજું ખાસ કે જે કલરો વાપરે છે એ તમે જોશો ઓફ વ્હાઇટ હોય છે. અને આમ તો મોસ્ટલી મારું પોતાનું પણ એ માનવું છે કે તમારે એન્વાયરમેન્ટ, વાતાવરણ પોઝિટિવ રાખવું હોય તો off white colour one of the best છે. મોસ્ટલી તમે જગ્યા પર જોશો તો વ્હાઇટ કલર વધારે આ લોકો ટેક્સચરમાં વાપરે છે. બીજું કે આ ઝૂ છે, માછલી ઘર છે, આ સરસ મજાનું બનાવ્યું છે, જોરદાર. આ તમે જુઓ, આ બર્ડ્સને ઠંડા વાતાવરણમાં વધારે રહેવું ગમે છે, એટલે મસ્ત એના માટે આ એક આર્ટિફિશિયલ આ એક કંઈક ક્રિએટ કર્યું છે પથ્થરો ગોઠવીને. હવે આપણે ક્યાંથી જવાનું બેહવા આમાં? અહીંયાથી? બાકી આમ તો બાય વોક કરશું તો બહુ થાકી જશું. ટ્રેનમાં બેસીને સ્કાય સફારીમાં જઈએ છીએ.
Those tickets, six of you guys. So you guys are going to go to row 8.
આવી જાય પણ આવા મજાના ઝૂ હોય છે અમેરિકાની અંદર. તમે આવો તો તમને ગમે, તમને વાઇબ્સ અહીંયાના સારા જોવા મળે અને જાનવરોનું પણ આટલું સરસ મજાનું આ લોકો ધ્યાન રાખે છે. કેવું નેચરલી બધી વસ્તુ બનાવી છે કે તમે રોપવેથી બધી વસ્તુ જોઈ શકો છો. નીચે જગ્યા છે જ્યાં કાઇન્ડ ઓફ જંગલ જેવું જ ક્રિએટ કર્યું છે, જ્યાં આજુબાજુમાં તમને બ્યુટીફુલ બ્યુટીફુલ એનિમલ જોવા મળશે. સ્કાય સફારી જબરજસ્ત હતી. આ પાર્કમાં તમે જેટલા ફરો એટલું ઓછું છે, એટલો જબરજસ્ત ને એટલો મોટો પાર્ક છે. હવે અહીંયાથી જશું બહાર. હવે આપણે બહાર જ નીકળે ને. હવે લાઈન જોવા, લાઈન છે દાદા? છે લાઈન. લાઈન તો તમને ગીરના જંગલોમાં જોવા મળે અમારા ગુજરાતમાં, એટલે અમેરિકા આ બાબતમાં કાચું પડે ભાઈ. લાઈન તમને જોવા મળે ગુજરાતમાં. આમ તો વેસ્ટમાંથી બેસ્ટ તમે કહી શકો છો. સરસ મજાના આજે લોખંડના પુલ છે એનો ઉપયોગ કરી સમાપ્ત. હા તો કે નહીં જોરદાર. બાકી
ભાઈ, મારું મ્યુઝિક સારું હતું કે નીતિનભાઈનું?
ભાઈ કમેન્ટમાં જરૂરથી જણાવજો કે ભાઈ તમને કોનું મ્યુઝિક ગમ્યું છે. આપણું જોઈએ તો મને વિશ્વાસ છે તમારી પર. ટ્રેન આપણી આવી ગઈ છે, ટ્રેનમાં બેસી જઈએ છીએ અને પાછા બેક ટુ the pavilion. આ ઝૂ તો એવું ઝૂ છે કે તમે કદાચ આખો દિવસ ફરો તોય ઓછું છે. તમારા પરિવાર સાથે આવો તો તમારા પરિવારને બહુ જ ગમશે એવું બ્યુટીફુલ અને અદ્ભુત ઝૂ છે. આ જોઈ લીધું છે, હવે સીધા જઈએ બહાર. આજે તો ઘણું દિવસ મારો હેક્ટિક રહેવાનો છે, ઘણી ખરી વસ્તુ હું તમને બતાવીશ. આજે હું છું કેન્સાસમાં અને કેન્સાસમાં આપણે જોશું કે ભાઈ 4th of July આ લોકો કેવી રીતના ઉજવે છે. લુક એટ the Hathi, elephant. ક્યાં મારું? Thank you. આવો આવો બરફ મળે ભાઈ અમેરિકામાં આવો. પણ આનો કલર, ઓકે, કલર અહીંથી લેવાનો ભાઈ. જોવો તમે ભાઈ મેકેનિઝમ જોવો તમે કે તમે અહીંથી કલર લીધો અને આ તમારો મનપસંદ કલર તમારે વાપરવાનો. એટલે હું કયો વાપરું, કયો વધારે સારો કયો આવે? આ એટલે બરફના ગોલા અમેરિકામાં આવા હોય, મસ્ત તમને ત્યાંથી બરફનો સોલ આપે અને તમારે અહીંયાથી લેવાનું. ભાઈ વધારે ભરાઈ ગયું યાર. હવે ગાઈસ તમને બતાવવામાં વધારે લઈ લીધું મેં, મારામાં વધારે પડતું થઈ ગયું હતું એટલે તરુણને ભરી દઉં થોડું. ભાઈ અમારી ગેંગ અહીંયા છે અત્યારે. કેમ છે ભાઈ, મજામાં? ના અમારા દાદીમાં જો, દાદીમાં મજામાં? જય માતાજી. ભાઈ ઘણા લોકો મને કહેતા ભાઈ અમેરિકામાં જો દાદી આવા હોય, મને બે ચાર લોકો કહે કે અમેરિકામાં એ કે દાદીઓ કેવા હોય. જો આ જો તમે એકદમ ફેન્સી દાદી છે આ, જેકેટ જેકેટ જેકેટ. હે એટલે આવા ફેશનેબલ હોય છે.
ગમત ત્યારી બકા.
એટલે જે ગુજરાતમાં આપણા દાદીમાં હોય છે ને, બધા મોજમાં રહેવાનું ચાલુ કરો અને મસ્તીથી પોતાનું જીવન જીવો. અને આ અમારા ફેમિલી છે, અમારા હેપીભાઈના ઘરવાળી, એમની બેન, એમના ફોઈ અને આ અમારા માઇકભાઈ છે. અત્યારે મસ્ત ઝૂમા આવ્યા. અત્યારે અમે સવારના ફરતા હતા અને એને અમને અત્યારે કન્ટિન્યુ કરી લીધું. આ અમારી મોસ્ટ ફેવરેટ શક્તિ.
Smile.
પપી આપો કિસી.
Kishi?
હા ભાઈ હેલ્મેટ હું એટલા માટે પેલા લા મને બોલવા દે, નકર ભાઈ બધા મને પાછા કહે કે હેલ્મેટ નથી પહેરતા. ભાઈ હેલ્મેટ પહેરવું બહુ જરૂરી છે, એટલે કોઈ પણ બાઇક ચલાવો તો હેલ્મેટ પહેલા પહેરો. પણ હવે હું આ હાર્લી ડેવિસન ચલાવું છું એટલે હું કે તમને દેખાય મારું મોઢું, એટલે હા ગલીની અંદર જ ચલાવું છું. પણ તમે ગમે ત્યાં ઓલવેઝ ગાડી ચલાવતા હો તો હેલ્મેટ કમ્પલસરી છે. ચાલો આમાં ચાવી ક્યાં નાખવાની છે? ડાયરેક્ટ જ ચાલો. આ ગાડી બહુ વજનવાળી છે, બુલેટ કરતા બહુ વધારે વજન છે. ઓહો આ બહુ હેવી વધારે વજન છે આ તો. બેકગ્રાઉન્ડમાં અત્યારે બધા 4th of જુલાઈની તૈયારી કરી રહ્યા છે, પણ અમે ગાડીનો ચક્કર મારી આવીએ. ક્યાં જઈએ ભાઈ? ફાઇનલી પહોંચી ગયા આપણે. અંદર જ લઈ લો કે ભાઈ. ફાઇનલી આપણે સરસ મજાની રાઇડ્સ કરી લીધી છે, બહુ મજા આવી. આ છે ગાડીઓનો જેને શોખ છે, ઇવન બે સુપર એક્સપિરિયન્સ હતો. હવે આ હતી બાઇક. બાઇક તમને કેવી લાગી જરૂરથી જણાવજો. ભાઈ અમેરિકામાં લોકો 4th of July શા માટે ઉજવે છે આ લોકોને પૂછી લઈએ. ભાઈ અમેરિકામાં શા માટે ઉજવે છે લોકો?
Independence Day છે.
ઓકે, એટલે કાઇન્ડ ઓફ દિવાળી કે પછી સ્વાતંત્ર્ય દિવસ કે?
દિવાળી અહીંયા એવી રીતે અમેરિકન જેવી રીતે દિવાળી જેમ જ સેલિબ્રેટ.
ઓકે, એટલે દિવાળીની જેમ અમેરિકાના લોકો બધા ઉજવે છે. અમે બધા બહુ ફટાકડા લાવ્યા છીએ. બેકગ્રાઉન્ડમાં તમને અહીંયા બતાવો, આ બધા પણ દિવાળી ફેસ્ટિવલની તૈયારી. અને બીજું ખાસ આટલા બધા રેડી તૈયાર કેમ થયા છે? મેં જોયું બેનો બપોરના ગયા હતા 1 વાગ્યાના અને 5 વાગે બહાર આવ્યા છે મેકઅપ કરીને. શું કહેશો આમ, એટલે શું વિચાર?
આજે સેલિબ્રેશન દિવસ છે તો બધાને આમ જોઈ છે
ઓકે
ખુશી મળે, તમને enjoy મળે.
freedom day, it's a freedom for
ઓકે. અને આ અમારા જે હેપીભાઈ છે ફટાકડા ફોડવાના બહુ શોખીન છે, તો તમે ક્યારે કોઈ દી એમ કીધું કે ભાઈ બહુ ફટાકડામાં ખર્ચો ન કરાય?
મેં બોલી છું, બોલી છું.
ત્યારે હેપીભાઈ તમે શું કહો છો?
20 વર્ષથી દિવાળી નહીં ઉજવી. ફોડવાની મારો બર્થ રાઈટ છે.
ફટાકડા ફોડવા છે ભાઈ, 20 વર્ષથી ગયા નથી અને 20 વર્ષથી ગુજરાતમાં દિવાળી નથી ઉજવી, બરાબર ને?
શરમાય નહીં
અને ગુજરાતની દિવાળી વધારે સારી છે કે અમેરિકાની દિવાળી સારી છે કે ફરક શું છે?
અમેરિકાની એ સારી, ગુજરાતી એ સારી.
તો ફટાકડા ફોડ્યા છે તમે અત્યારે?
યા, ફોડ્યા.
ફોડવાના છે ને હજી?
હજુ ફોડવાના.
યસ, તો ભાઈ તૈયારી બધાની ધવા સુપર ચાલુ છે બધાની. આ છે અમેરિકાની 4th of July. અત્યારે આપણે પહેલા થોડા ઘણા ફટાકડા ફોડી લઈએ અને પછી તમને પાછું બીજું બતાવું. આપણે બે કરીએ, ચાલો હવે અમે બે કરીએ. અલા ધુવાડા ઉઠશે ને આમાં, બીજું કઈ નથી ને?
Happy Independence Day.
Happy Independence Day. એ હું જાઉં. Happy Independence Day. આપણે ગુજરાતમાં ઇન્ડિપેન્ડન્સ ડે અને સ્વાતંત્ર્ય દિવસ ઉજવીએ છીએ, એટલે જેટલા આપણા ગુજરાતીઓ છે બધાને અમેરિકામાં જે રહે છે બધાને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે અને ભારતમાં ગુજરાતમાં જે રહે 15મી ઓગસ્ટની હાર્દિક શુભકામનાઓ. હજી 15મી ઓગસ્ટ નથી કેમ? હજી વાર છે ને? હજી વાર છે. એડવાન્સ. ઓહો ધુવાડો. આ જે ગુરુઓ છે ને, આ હવારનો ફટાકડા ફોડે છે. Hey, do you like it? What's your name? You like ફટાકડા? My baby.
અહીંયા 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 અહીંયા.
અહીંયા જો બાય બાય કે આનું આમ જ હોય. ચીઝ કરો. ના ના વાંધો, રમવા દો, રમવા દો, રમવા દો. આજ માટે આટલું છે. અમેરિકાની ઇન્ડિપેન્ડન્સ ડે તમને બતાવીએ, બીજું બાઇક ચલાવી, આજે ઘણું ખરું કર્યું છે. તમને વ્લોગ કેવો લાગે છે લાઇક કમેન્ટ શેર જરૂરથી મને કહેજો. બીજું અંદર અત્યારે પાણીપુરીનો કાર્યક્રમ છે, પાણીપુરી ખાશું અને કાલે સવારે પાછા ફરી અહીંયાથી જશું સીધા 16 કલાકની જર્ની નોર્થ કેરોલિનાની છે અને ત્યાંથી અમે જવાના છીએ બોસ્ટન. પણ પહેલાં 16 કલાકની જે જર્ની છે કાલે પતાવશું, નોર્થ કેરોલિના અહીંયાથી બાય કાર જશું. તો આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછું કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.